કચ્છ જિલ્લાના ભુજના ફ્રેન્ડસ ગ્રુપ દ્વારા પંદર ફૂટની વિશાળ કદની ગણેશ પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. ફ્રેન્ડ્સ ગ્રુપ દ્વારા છેલ્લા ચોવીસ વર્ષથી ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. પર્યાવરણને ધ્યાનમાં રાખીને ઘાસ, વાંસ અને માટીમાંથી ગણેશજીની પ્રતિમા તૈયાર કરવામાં આવી છે. ફ્રેન્ડ્સ ગ્રુપના રાજા આકર્ષણનું કેન્દ્ર બની ગયા છે. ભુજના ટીન સિટી ગ્રાઉન્ડ ખાતે યોજાયેલ ગણેશ મહોત્સવમાં મોટી સંખ્યામાં દર્શનાર્થીઓની ભીડ જોવા મળે છે. મૂર્તિમાં વેજીટેબલ કલરનો ઉપયોગ કરીને બે ટન વજન ધરાવતી આબેહૂબ મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. ફ્રેન્ડ્સ ગ્રુપ દ્વારા આયોજિત ગણેશ મહોત્સવમાં મોટી સંખ્યામાં ભક્તજનો ગણેશજીની વિશાળ કદની પ્રતિમાના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે.
ફ્રેન્ડ્સ ગ્રુપ છેલ્લા ચોવીસ વર્ષથી ગણેશ મહોત્સવનું આયોજન કરી રહ્યું છે. આ ચોવીસમા વર્ષના પ્રવેશમાં આજે બીજા દિવસે ફ્રેન્ડ્સ ગ્રુપ દ્વારા અહીં જે પૂજા કરવામાં આવી, એનામાં ભારતીય જનતા પાર્ટીના સૌ પરિવારના આગેવાનો આજે અહીં ઉપસ્થિત રહી. કચ્છ લોકસભાના સાંસદ, પ્રદેશના મહામંત્રી વિનોદભાઈ, જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ, પ્રદેશ યુવા મોરચાના પ્રમુખ પ્રશાંતભાઈ કોરાટ, જનકસિંહ જાડેજા જિલ્લા પંચાયતના અધ્યક્ષ તેમજ ભારતીય જનતા પાર્ટીના સૌ હોદ્દેદારો અને પરિવારના સૌ સભ્યો આજે અહીં મળી એક સાથે દાદાની પૂજા કરી અને આરતીનો લાભ લીધો. મોટી સંખ્યામાં અહીંયા સમગ્ર કચ્છમાંથી રોજ ભક્તો મહાઆરતીનો અને કાર્યક્રમોનો લાભ લે છે. આજે બહેનો માટેના રાસ ગરબા રાખવામાં આવ્યા છે. આપ સૌ જોઈ શકો છો કે આ પંડાલમાં સૌ મોટી સંખ્યામાં ભક્તો ઊભીને એક સાથે દાદાની ભક્તિ કરે છે. મૂર્તિની આપને વાત કરું તો આ મૂર્તિ, વિશાળ મૂર્તિ, લગભગ છેલ્લા બે હજાર દસથી ફ્રેન્ડ્સ ગ્રુપ ઇકો ફ્રેન્ડલી મૂર્તિ તરફ ગયા છે અને આ મૂર્તિ ઘાસ, વાંસ અને માટીથી બનેલી છે, જેનામાં દરિયાઈ જીવોને કોઈ નુકસાન ન થાય આ પ્રકારની આ મૂર્તિનું સ્થાપન કરવામાં આવે છે.
અ, ખૂબ સરસ લાગી રહ્યું છે. અહીંયા હજારો ભક્તો દરરોજ અ, પૂજાનો, આરતીનો લાભ લે છે. આ વર્ષે ચોવીસમો ગણેશ મહોત્સવ છે. ઇકો ફ્રેન્ડલી મૂર્તિ દ્વારા પર્યાવરણને પણ કઈ રીતે બચાવી શકીએ અને સાથે સાથે સમાજને સામૂહિક રીતે કઈ રીતે જોડી શકીએ, કેમ કે બધા એકબીજાના કોન્ટેક્ટમાં આવતા હોય, બધા અહીંયા મળતા હોય, ભગવાનની પૂજાનો, આરતીનો લાભ લેતા હોય. તો આ ખૂબ સરસ આયોજન છે, દર વર્ષે થાય છે અને ખૂબ શ્રદ્ધાથી અ, લોકો આવતા હોય છે અને આરતીનો લાભ લેતા હોય છે. હા, વિવિધ કોમ્પિટિશનનું આયોજન દ્વારા ઇવન આજની નવી જનરેશનને તમે ડાન્સ દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવે, સારા સારા ઇનામો હોય છે. હાઉઝી એક નવો કોન્સેપ્ટ જોઈન્ટ કર્યો છે બે વર્ષથી, તો એમાં પણ ખૂબ સરસ લોકોને ઇનામ મળે છે. અ, બહોળી સંખ્યામાં લોકો આવતા હોય છે. બહેનો માટે રાસ ગરબાનું આયોજન હોય છે, ડાયરો હોય છે, ક્યારેક હાસ્યનો પ્રોગ્રામ હોય છે, ક્યારેક મોટા કલાકારોને બી આપણે બોલાવતા હોઈએ છીએ. તો આ રીતે સમાજને લાભ મળે છે.